એક જ મિનિટ.
ભજીયાની દુકાનની બિલકુલ સામે આ ઘટના ઘટી છે, જેમાં એક યુવકને માર મારવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિગત?
23 જુલાઈના રાત્રે 11:30ની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે. સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. સમગ્ર ઘટના આવી છે. ભોગ બનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પઢિયાર, સુરેશ ભજીયાના જ એ ઓનર છે. એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને એક નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ પરવારી ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો, સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી. ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈને ચાર જણા આવેલા. આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલો અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલો. ચાર ઘા મારેલા છે, જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી છે. આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે. આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા, પછી બીજા આરોપી જે છે એ જતીન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ. ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે. બંને વ્હીકલ પણ કબજે લેવામાં આવેલ છે જે ગુનામાં વપરાયેલા છે.
અ, છે આ બાબતે?
શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. એ સિવાય બીજા કોઈ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ નથી.
સર, કોઈ આરોપી રાજકારણ સાથે સંકળાયેલું હોય કે એવી કોઈ માહિતી મળી?
હાલ એ માહિતી અવેલેબલ નથી. પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી.
સાહેબ, કઈ કઈ કલમ લગાઈ છે ખાસ તો?
નવા કાયદા પ્રમાણે 54, 115, 118(2), 296B તથા જીપી એક્ટ કલમ 135, આ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઘટના જોતા એવું લાગે છે કે આમાં બીજી કોઈ સ્ટોરી હોઈ શકે છે? કારણ કે ખાલી જમવાનું નહીં આપવું અને અહીંયા આવીને ડાયરેક્ટ એમના પર મારામારી કરવી, તો જૂની અદાવત કોઈ તપાસમાં સામે આવી છે?
ના, તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી, પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી, ખાવાની બાબતમાં જ મામલો બીચક્યો હશે, ત્યાં સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પણ થઈ હશે અને પછી સ્ટાફે માલિક એટલે કે ગૌરાંગભાઈને ફોન કર્યો, એટલે ગૌરાંગભાઈ આ બાબતે એમને ત્યાંથી બોલાવ્યો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે.
જ્યાં મગજમારી થઈ ત્યાંના કોઈ સીસીટીવી કબજે કરે છે?
હા, તપાસના કામે લઈશું.
ચાર જ વ્યક્તિઓ હતા કે વધારે હતા? કારણ કે જે તે સમયે ઘટના બની ત્યારે તેમના પરિવારજનોનું એવું કીધું 6થી 7 લોકો આવ્યા હતા. એ દિશામાં પોલીસ
સીસીટીવીનું નિરીક્ષણ કરતાં બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે. એનાથી વધારે તપાસ કરતાં જો કોઈ મળી આવશે તો we will continue.
શક્તિસિંહના social media પર પોતાના કમરમાં ગન લટકાવેલી પણ જોવા મળે છે, તો શું એ ગન ધરાવે છે કે એ દિશામાં પોલીસ તપાસ કરશે?
હા, બિલકુલ તપાસ કરશું. એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ્સ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ પૂરતી તપાસ કરશે.